સોમનાથ ખાતે 5મી એપ્રિલના દિવસે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનુ આયોજન કરવામાં આવ્યું છે. માધવપુર લોકમેળાને લઈને તમામ તૈયારી કરવામાં આવી છે. માધવપુર લોકમેળો એક સાંસ્કૃતિક વિરાસત તરીકે છે. જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે કાર્યક્રમની પૂર્વ તૈયારીઓ સંદર્ભે બેઠક યોજી હતી. ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા 6થી 10 એપ્રિલ દરમિયાન પોરબંદરના માધવપુર ખાતે ભગવાન કૃષ્ણ અને રૂકમણી વિવાહના ઉપલક્ષ્યમાં યોજાતા પરંપરાગત મેળાના સંદર્ભમાં આ વર્ષે રાજ્ય સરકાર દ્વારા રાજ્યની 4 સ્થળો પર પ્રી ઇવેન્ટના ભાગરૂપે સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજિત કર્યા છે. અમદાવાદ, વડોદરા, સુરત અને ત્યારબાદ તારીખ 5 એપ્રિલના રોજ સોમનાથ મંદિર પરિસરના ચોપાટી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનુ આયોજન કરવામાં આવ્યું છે.
આપ સૌ જાણો છો એમ તારીખ 6 એપ્રિલથી 10 એપ્રિલ સુધી માધવપુર મેળો યોજાનાર છે. માધવપુરનો મેળો છે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહ માટે પ્રસિદ્ધ છે. પ્રવાસન વિભાગ, રમતગમત વિભાગ, સાંસ્કૃતિક વિભાગ ના ઉપક્રમે આ કાર્યક્રમ યોજાનાર છે. તેમાં નોર્થ ઇસ્ટના આપણા જે રાજ્યો છે તેના કલાકારો અને આપણા ગુજરાતના કલાકારો છે એમાં ભાગ લેવાના છે અને ભગવાન શ્રી કૃષ્ણના લગ્નની તમામ વિધિઓ છે જે દર દિવસે થાય છે. 9 તારીખે ભગવાનનો વિવાહ ઉજવાય છે અને 10 તારીખે દ્વારકા ખાતે સત્કાર સમારંભ યોજવામાં આવે છે. એના પ્રિવેન્ટના ભાગરૂપે આ વખતે રાજ્ય સરકારશ્રી દ્વારા વડોદરા, સુરત અને અમદાવાદ અને સોમનાથ ખાતે એનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આપણે ત્યાં સોમનાથ ખાતે સોમનાથ મંદિર નજીકની ચોપાટીના ગ્રાઉન્ડ ઉપર તારીખ 5ના રોજ સાંજે 7 કલાકે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં 200 કલાકારો છે એ નોર્થ ઇસ્ટના રાજ્યોના આવવાના છે અને પોતાની જે સાંસ્કૃતિક ઓળખ છે એ રજૂ કરશે.